તમારું ગામ કયું?
ગામ ગામ બગડ. હરેશભાઈ નો જોયેલો બોર આ લાઈવ વિડીયો કરવાના હતા હરેશભાઈ. જો આ પાંચસો ને એસી ફૂટે પાણી આવ્યું છે. આપણે હરેશભાઈએ ખુદ એમ કીધું તો સાડી પાંચસો પૈસી પાણી આવશે. આ પાણી ફૂલ આવ્યું છે, એક ઇંચ પણ ગાડી નથી આવેલી. આ પાંચસો ને એસી ફૂટે પાણી આવ્યું છે. ગામ, તમારું નામ બોલો ને.
ગામ સાળંગપરડા, ભૂપતભાઈ વાહાભાઈ ની વાડીએ ભાઈ હરેશભાઈ પાણી જોયું હતું આજથી ચાર દી પહેલા. આખા એરિયામાં આવું પાણી નથી. દસની મોટર ગમે એમ હાંકી લેવાની છૂટી આ ભાઈને. નવ કટકા બહાર કાઢેલા તોય આટલું પ્રેશર પાણી આપે છે. પાણી હાલતી નથી ગાડી કે દાર અમારા સસો પૂરો નથી થયો. આ પોતે હરેશભાઈ છે, જોઈ રહી. આ પોતે હરેશભાઈ છે જોવા વાળા. એ ભાઈએ કીધું તું સાડી પાંચસો કેરેટ.